તાલુકા પંચાયતના સભ્ય દિનેશભાઈ, ભારતીય જનતા પાર્ટીના સંગઠનના અમારા પ્રમુખ માન્ય સંજયભાઈ, સરપંચ શ્રી ગારદિયાભાઈ, અહીંયાના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી આપસિંહભાઈ, સરપંચ શ્રી આપણા રાયસિંહપુરા જીવનભાઈ, નાકલ સરપંચ શ્રી ઉપસ્થિત રમેશભાઈ, તેમજ આ ગામમાંથી વિસ્તારમાંથી પધારેલા સૌ આગેવાનો, કાર્યકર્તાઓ, ભાઈઓ. રણજીતભાઈ ખૂબ સરસ વાત કરીને મુકેશભાઈ જ્યારે વાત કરતા હતા ત્યારે મને પણ મારા મનમાં એક વિચાર આવતો કે ડોક્ટર બાબા સાહેબની આપણે વાતો કરીએ, પરંતુ સંવિધાન સામાન્યમાં સામાન્ય માનવીથી માંડીને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓને બધાને એને અનુસરવાનું છે. તો મને એક વિચાર આવતો હતો કે આપસિંહભાઈ આ મોગરા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચશ્રી તરીકે કામ કરે છે. કામ કરતા કરતા એમની કામ કરવાની સમય મર્યાદા પૂરી થઈ, પૂરી થયા પછી એમને જે નાણાં પંચની ગ્રાન્ટ વાપરવાની હોય એ કદાચ તાલુકાના હેડે બાકી રહી ગઈ હોય અને આપસિંહભાઈ ફરીથી ફોર્મ ભરે, એના બીજા ભાઈઓ પણ અહીંયાથી ફોર્મ ભરે, તો આપસિંહભાઈની હાર થઈ જાય અને બીજા સરપંચ એના કોઈ બીજા પ્રતિસ્પર્ધી હોય એ જીતી જાય. તો સ્વાભાવિક વાત છે કે આ ગ્રામ પંચાયતના હેડે આવેલ જે નાણાં પંચની ગ્રામ્ય કક્ષાની ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટનો અધિકાર જે જીત્યો હોય સરપંચશ્રી એ ફરીથી એનો વહીવટ કરે. અંતે તો પૈસા જે રાજ્ય સરકાર કામ કરતી હોય એ રાજ્ય સરકારના જ પૈસા હોય. આપણે તો પ્રતિનિધિ તરીકે સરકારના પૈસાનો યુઝ કરીને લોકો સુધી, ગામડા સુધી આપણે વિકાસ કરવાનું કામ અહીંયા બધા સૌ બેઠેલા પ્રતિનિધિઓનું છે. ત્યારે આપણે બધા સૌ આ વિસ્તારની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો જોઈએ કે ઘરમાં પૈસા ના હોય તો આપણા ઘરમાં કોઈ વ્યવસ્થા કરી શકતા નથી. લગ્ન પ્રસંગનું આયોજન કરતા હોય તો બરાબર પૈસાની સગવડ ના હોય તો લગ્ન પ્રસંગમાં પણ આપણે વ્યવસ્થિત આયોજન કરીને આપણે લગ્ન પ્રસંગનો પ્રસંગ પણ ઉજવી શકતા નથી. ઉજવતા હોય પણ એ પ્રસંગ થોડો નરમ હોય, ઢીલો હોય. પરંતુ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણે બધા સૌ બોલીએ કે આદિ અનાદિકાળથી વનમાં રહીએ, અમારી સંસ્કૃતિ પ્રકૃતિ આપણી, તો આપણે રહીએ છીએ આપણું જ બધું. પરંતુ વર્ષો પહેલા રણજીતભાઈ અને બધા આપણે બધા આદિવાસી ભાઈઓ તો અહીંયા બેઠા, વર્ષો પહેલા આપણી પરિસ્થિતિ એવી હતી કે એક ભીંડીના હળિયા હલગાવીને જે ભૂતકાળોની સરકારો હતી ત્યારે આપણે ઘરમાં કઈ વસ્તુ, ચીજ વસ્તુ શોધવાની હોય તો આપણે એનો યુઝ કરતા હતા. અત્યારે ભીંડીના હળિયા કે હોળિયાના હળિયા આપણે કરતા નથી, એનું વાવેતર પણ કરતા નથી. એના પછી આપણે ખડિયામાં કેરોસીન પૂરીને આપણે ઘરમાં બધું જમવા બનાવવાનું હોય કે એના દ્વારા આપણે અજવાળું કરતા હતા. ધીરે ધીરે બેટરીઓ આવી. ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણે બધા સૌ જાણીએ કે અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં પણ આપણને ચોવીસ કલાકની લાઇટ મળે અને એ લાઇટ મળવાના કારણે આપણા વિદ્યાર્થીઓ એના દ્વારા રાત્રે પણ અભ્યાસ કરી શકે એવા પ્રકારની વ્યવસ્થા જો આપણને મળી હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મળી. મને પણ મારા મનમાં એક વિચાર આવતો કે ડોક્ટર બાબા સાહેબની આપણે વાતો કરીએ, પરંતુ સંવિધાન સામાન્યમાં સામાન્ય માનવીથી માંડીને ચૂંટાયેલા સૌ જનપ્રતિનિધિઓને બધાને એને અનુસરવાનું છે. તો મને એક વિચાર આવતો હતો કે આપસિંહભાઈ આ મોગરા જૂથ ગ્રામ પંચાયતમાં સરપંચશ્રી તરીકે કામ કરે છે. કામ કરતા કરતા એમની કામ કરવાની સમય મર્યાદા પૂરી થઈ. પૂરી થયા પછી એમને જે નાણાં પંચની ગ્રાન્ટ વાપરવાની હોય એ કદાચ તાલુકાના હેડે બાકી રહી ગઈ હોય અને આપસિંહભાઈ ફરીથી ફોર્મ ભરે, એના બીજા ભાઈઓ પણ અહીંયાથી ફોર્મ ભરે, તો આપસિંહભાઈની હાર થઈ જાય અને બીજા સરપંચ એના કોઈ બીજા પ્રતિસ્પર્ધી હોય એ જીતી જાય. તો સ્વાભાવિક વાત છે કે આ ગ્રામ પંચાયતના હેડે આવેલ જે નાણાં પંચની ગ્રામ્ય કક્ષાની ગ્રાન્ટ હોય એ ગ્રાન્ટનો અધિકાર જે જીત્યો હોય સરપંચશ્રી એ ફરીથી એનો વહીવટ કરે. અંતે તો પૈસા જે રાજ્ય સરકાર કામ કરતી હોય એ રાજ્ય સરકારના જ પૈસા હોય. આપણે તો પ્રતિનિધિ તરીકે સરકારના પૈસાનો યુઝ કરીને લોકો સુધી, ગામડા સુધી આપણે વિકાસ કરવાનું કામ અહીંયા બધા સૌ બેઠેલા પ્રતિનિધિઓનું છે. ત્યારે આપણે બધા સૌ આ વિસ્તારની અંદર માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો આપણે આભાર માનવો જોઈએ કે ઘરમાં પૈસા ના હોય તો આપણા ઘરમાં કોઈ વ્યવસ્થા કરી શકતા નથી. લગ્ન પ્રસંગનું આયોજન કરતા હોય તો બરાબર પૈસાની સગવડ ના હોય તો લગ્ન પ્રસંગમાં પણ આપણે વ્યવસ્થિત આયોજન કરીને આપણે લગ્ન પ્રસંગનો પ્રસંગ પણ ઉજવી શકતા નથી. ઉજવતા હોય પણ એ પ્રસંગ થોડો નરમ હોય, ઢીલો હોય. પરંતુ આપણી ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણે બધા સૌ બોલીએ કે આદિ અનાદિકાળથી વનમાં રહીએ, અમારી સંસ્કૃતિ પ્રકૃતિ આપણી, તો આપણે રહીએ છીએ આપણું જ બધું. પરંતુ વર્ષો પહેલા રણજીતભાઈ અને બધા આપણે બધા આદિવાસી ભાઈઓ અહીંયા બેઠા, વર્ષો પહેલા આપણી પરિસ્થિતિ એવી હતી કે એક ભીંડીના હળિયા હલગાવીને જે ભૂતકાળોની સરકારો હતી ત્યારે આપણે ઘરમાં કઈ વસ્તુ, ચીજ વસ્તુ શોધવાની હોય તો આપણે એનો યુઝ કરતા હતા. અત્યારે ભીંડીના હળિયા કે હોળિયાના હળિયા આપણે કરતા નથી, એનું વાવેતર પણ કરતા નથી. એના પછી આપણે ખડિયામાં કેરોસીન પૂરીને આપણે ઘરમાં બધું જમવા બનાવવાનું હોય કે એના દ્વારા આપણે અજવાળું કરતા હતા. ધીરે ધીરે બેટરીઓ આવી. ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આપણે બધા સૌ જાણીએ કે અંતરિયાળ ડુંગરાળ વિસ્તારમાં પણ આપણને ચોવીસ કલાકની લાઇટ મળે અને એ લાઇટ મળવાના કારણે આપણા વિદ્યાર્થીઓ એના દ્વારા રાત્રે પણ અભ્યાસ કરી શકે એવા પ્રકારની વ્યવસ્થા જો આપણને મળી હોય તો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મળી.